એવા પ્રસંગો આવે તમને, તમે ટેન્સ થાઓ એકદમ સખત, રસ્તો ના જડે, શું કરું, આમ કરું. પણ એકાંતિક ભક્ત ના રહે. અને એની કન્ડિશન ગમે એવું હોય, એની મોમેન્ટ એવરીવેર એ એક જ સ્થિતિમાં રહે. અને he is not disturbed, he is balanced, thoroughly balanced. કેમ કે એને ભગવાનમાં જોડાણ છે, સોર્સ ભગવાન છે, અને ભગવાનમાંથી પાવર આવ્યા કરે અને બીજું બધું કટ થઈ જાય. જે બધું એના દુઃખ સુખ આવવાનું હોય કટ થઈ જાય. જો એકાંતિકને બીજા ગ્રસ્તો એક જ છે, એને મુશ્કેલી આવે, પણ આને છે હસતો હસતો એ દુઃખ ભોગવે અને ઓલા રડતા રડતા દુઃખ ભોગવે. ફેર આટલો, પણ સરખા નથી. એટલે મહારાજે કહ્યું કે આ મનુષ્ય જેવા સંતો ભક્તો મનુષ્ય જેવા દેખાય છે, પણ કોઈ મનુષ્ય નથી. એ તમને જ્ઞાન થશે ને સમજણ થશે ત્યારે આ ખ્યાલ આવશે. બે આ દુનિયાના રાજા હોય એ તો પોસ્ટ નથી, દુનિયાનો રાજા ચક્ર પહેલાં હતો એવો હોય, પણ તોય એને દુઃખ સુખમાં લેવાઈ જાય. અને એકાંતિક ભક્ત છે ના લેવાય, આટલું છે. એટલે મારે કહ્યું કે આ સંતો ભક્તો કોઈ મનુષ્ય નથી, દેખાય છે મનુષ્ય જેવા, દેખાય મનુષ્ય જેવા. તમે સ્કૂલમાં જાઓ, તમે અને બીજા બધા બોયઝ હોય એ તો બધા સરખા લાગે, પણ તમારી સ્થિતિ જુદી છે. તમારે ભગવાનને સંબંધ છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ. અને યોગી આપા પ્રમુખ સ્વામી મહારાજ, એમના આપણે સંતાનો છે, એમના બાળકો છીએ. We are quite different. બીજા બધા દેખાય સરખા, બ્રાઇટ દેખાય, સ્માર્ટ દેખાય, પણ તમે જુદી વાત છે. એટલે આવો સત્સંગ કરવાનો છે. અને આ સત્સંગમાં ચોટ્યા રહેશો અને થ્રો ઓફ નહીં થાવ, આ પ્રસંગ થ્રો ઓફ થઈ જાય. અત્યારે માન છે ને એ બહુ જબરું છે. અત્યારે તો ફ્રન્ટ લાઈન બધા બેઠા છે, ફ્રન્ટ લાઈનને ઊભા કરીએ અને કહે કે ચોથી લાઈનમાં જાઓ, અને ચોથી લાઈનવાળો ફ્રન્ટ લાઈનમાં આવે, શું થાય?
ઓલા નિયમ લઈ લે, આજીવન નિયમ લઈ લે. હવે આ મંદિરમાં પગ મૂકે બીજો જતો જ રહે, ઊભો જ ના રહે. મારાના વખતમાં એવું થયું છે. એટલે આ માન અપમાનમાં સરખો રહે ને, અથવા તો બેલેન્સ રહે, અથવા થોડી વાર થઈ જાય આમ આમ તમે, પણ પછી બેલેન્સ રહે સમજણ કરીને. એટલે કોઈ પણ રીતે માન સાથે મેનેજ કરવું તમારે. માન આ સત્સંગમાં માન સાથે જ મેનેજિંગ છે. એમાં કંઈક થાય આગળ પાછળ થઈ જાય, બધા, કોઈ બાકી નહીં. માન અપમાન થાય જરાક. અને સ્વામી બાપા તો બોલતા જ નથી. પ્રમુખ સાહેબ તો બધાને સન્માન કરે, આ બોલાવે, આ કરે. પણ આપણા આપણા હરિભક્તો અંદર અંદર એકબીજાને કંઈક ટુકારો કરે, કંઈક ગણે નહીં અથવા બોલાવે નહીં, બોલાવે નહીં. હી એક્સપેક્ટ્સ કે હું જાઉં તો મને બોલાવે, બોલાવે નહીં. અને ઓર્ડિનરી હરિભક્ત હોય પણ બોલાવે નહીં તો ધક્કો અહીં લાગે, આ સત્સંગ મૂકી દે, મૂકીને જતો રહે, આવું થાય. એટલે આ ના કરવું. એટલે આપણે આ રીતના યુવકો છે, ઓર્ડિનરી નથી. આપણે તો જીવન આખે ગાઈડલાઈન ઠેઠ સુધી અક્ષરધામ સુધી છે. એટલે you are quite different. આ ખાસ રાખવું. પણ આ લોકમાં કદાચ ના હોય, તમે કોઈ બોલાવે ના બોલાવે, પણ શ્રીજી મહારાજ બોલાવે છે. શ્રીજી મહારાજના તમે થયા છો, યોગી આપણ પ્રમુખ સાહેબના થયા છો. આપણે એમના, એ આપણા, એ બહુ મોટી વાત છે. ઓર્ડિનરી નથી. દેખાય ઓર્ડિનરી, બધું સરખું દેખાય, પણ આ જ સમજવાનું વાત છે. એ શ્રીજી મહારાજે તો કહ્યું કે અમે આ વાત કરીએ છીએ જીભ ઝાલીને વાત કરીએ. મારો તમારો ઘણો મહિમા છે, પણ જીભ ઝાલીને વાત કરીએ છીએ. કેમ કે વિમુખને તો તલ માત્ર, એટલે આ કોઈ મનુષ્ય નથી એટલું બોલ્યા એટલે મેરુ જેવું લાગે. મેરુ હિમાલય કરતાં 100 ટાઈમ્સ બિગર છે.
એવું લાગે એને તો આ કોઈ મનુષ્ય નથી, તો what are they, એવું થાય. એટલે સત્સંગમાં બહારની વાત તો આપણે બહારનું ક્યાં કોન્ટેક્ટ છે, સત્સંગમાં જે હોય પણ એને મહિમા સમજાય નહીં, બધાને સરખા લાગે એવું. પણ મહારાજ કે અમે તો ઘણું બધું કહેવું છે, પણ આ જીભ ઝાલીને વાત કરી છે કે આઈ કેનોટ સ્પીક. તમારો મહિમા છે બહુ છે, પણ બીજાને લીધે આઈ કેનોટ સ્પીક, એટલે એવું રહે. પણ આપણે શાસ્ત્રી મહારાજ યોગી આપણા પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા, ગ્રેટ, તમે બળ રાખવું, કેફ રાખવું, એવું છે. એટલે આપણે જે આ આટલું બળ ના હોય તો તમે કંઈ સમજ્યા નથી સત્સંગમાં. ગૌરવ હોવું જોઈએ, what we are, where we are, એ એટલું તો જાણવું જોઈએ. અને સાચું છે, ખોટું હોય તો બરાબર છે, બનાવટ હોય તો બધી મેનિપ્યુલેશન કરીએ આમ તેમ, પણ સાચી વસ્તુ છે. એટલે આવો મહિમા આપણને રહેશે અને સત્સંગમાં રહેશો તો સમજાશે આગળ આગળ આગળ, સ્ટેપ બાય સ્ટેપ, એક દિવસે ના સમજાય, પણ સત્સંગમાં દ્રઢ કહીને રહેજો. કોઈ પણ સંજોગ, કોઈ પણ રીતે સ્વામી બાપાને રાજી કરવા છે એવું મનમાં ધારવું અને એ રીતે વર્તવું. સહજાનંદ સ્વામી.